શું તમે જાણો છો કે Computer Bug આ શબ્દ પાછળ ખરેખર એક જીવંત કીટકની વાર્તા છે? 1947માં અમેરિકન વૈજ્ઞાનિક ગ્રેસ હોપર અને તેની ટીમ એક વિશાળ કોમ્પ્યુટર પર કામ કરી રહી હતી. એ સમયના કોમ્પ્યુટર્સ આજના લેપટોપ જેવા નહોતા. એ આખા રૂમ જેટલા મોટા મશીન હતા. એક દિવસ કોમ્પ્યુટર અચાનક બંધ થઈ ગયું અને ટીમે શોધખોળ શરૂ કરી. અંતે એક રેલીની વચ્ચે પતંગિયું ફસાયેલું હતું. તેને બહાર કાઢીને ગ્રેસ હોપરે મશીનના લોગબુકમાં લખ્યું, "First actual case of bug being found." એટલેથી Bug શબ્દ કોમ્પ્યુટર ખામી માટે પ્રચલિત થઈ ગયો અને જ્યારે કોઈ ટેકનિકલ ખામી દૂર કરવામાં આવતી ત્યારે તેને ડીબગિંગ કહેવામાં આવતું. આ શબ્દ બાદમાં આખી ટેકનોલોજી દુનિયાનો ભાગ બની ગયો. રસપ્રદ વાત એ છે કે મૂળ Bug એ નાના પતંગિયાને આજે પણ Smithsonian National Museum of American History, Washington ડીસીમાં સાચવીને રાખવામાં આવ્યું છે. આ ઘટના સાબિત કરે છે કે ક્યારેક મોટી શોધો નાનકડા જીવમાંથી પણ જન્મી શકે છે.